Rajkotમાં એપ્રિલ મહિનામાં રૂપિયા 60 લાખના હીરાની ચોરી થઈ હતી. ના હીરા ચોરી કરીને ચોરે ગોંડલ ચોકડી પાસે એક એવી જગ્યાએ છુપાવી દીધા કે પોલીસને પણ શોધવું તે મુશ્કેલ બની ગયું હતું. અને ચોરીનો તેને એવો ફૂલપ્રૂફ પ્લાન બનાવ્યો હતો કે 2 મહિના સુધી તો તેને પોલીસ શોધી પણ ના શકી હતી. તો તે કેવી રીતે મળ્યો, પોલીસ તેના સુધી કેવી રીતે પહોંચી, આ બધી જ માહિતી આપણે આજના આ વિડીયોમાં જોશું. Rajkotમાં તારીખ 10 એપ્રિલના કોઠારિયા રિંગ રોડ ઉપર ધરમનગર સોસાયટીમાં આવેલા ખોડિયાર diamond નામના કારખાનામાં રૂપિયા 60.83 લાખના કિંમતના હીરાની ચોરી થાય છે. ચોર કારખાનાના પાછળના દરવાજેથી આવે છે અને તિજોરી તોડીને હીરાની ચોરી કરીને ભાગી જાય છે. બીજા દિવસે ઘટનાની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ દોડી આવે છે.
રાજકોટ શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એપ્રિલ મહિનાની 10 તારીખની રાત્રિના એક બનાવ બન્યો હતો કે જેની અંદર એક વિપુલભાઈ ગોંડલિયા નામના ઈસમ છે, તેઓનું ખોડિયાર ડાયમંડનું કારખાનું એ નામનું એક કાચા હીરા જે છે તેને ઘસવાનું કારખાનું છે. આ કારખાનાની અંદર આશરે 60 લાખ રૂપિયાના હીરાની ચોરી થઈ હતી.
આટલી મોટી ચોરીને અંજામ આપીને સાતીર ચોર પોલીસને સીધો પડકાર ફેંકે છે, જેથી પોલીસ કમિશનર દ્વારા ટીમો બનાવવાની સૂચના આપવામાં આવે છે.
સીપી સર અને અધિક સીપી સરની સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવીને crime branch, SOG, local police station અને ઝોન એલસીબીની ટીમો કામે લાગી ગઈ હતી. અને ચોર કોણ હોઈ શકે છે, આ એમો ધરાવતા ચોર અગાઉ ક્યાં ક્યાં આવી ચોરીઓ થયેલી છે તે બધી માહિતી જે છે એ એકઠી કરવામાં આવી હતી. તેના માટે થઈને ઈ પ્રિઝન મોડ્યુલનો પણ યુઝ કર્યો હતો, આઈસીજીએસ મોડ્યુલનો પણ યુઝ કરવામાં આવ્યો હતો.
ચોરને પકડવા માટે પોલીસની ટીમો 100થી વધુ સીસીટીવી કેમેરા ચેક કરે છે, છતાં પણ આ ચોરની એક કડી મળતી નથી, જેથી આ કેસ એક બ્લાઇન્ડ કેસ બની જાય છે. પોલીસની ટીમો ગુજરાતભરમાં હીરા ચોરીમાં પકડાયેલા 30થી વધુ ગુનેગારોની પૂછતાછ કરે છે. ત્યારે રાજકોટના એક ગુનેગાર પાસેથી એવી માહિતી મળે છે કે પોલીસ પણ ચોંકી ઉઠે છે. ત્યારે તે કહે છે કે હું જ્યારે રાજકોટ જેલમાં હતો ત્યારે અજય નાયકા નામનો એક શખ્સ મારી પાસે આવે છે અને હીરા ચોરી કેવી રીતે કરવા તે વિશે મારી પાસેથી માહિતી માંગે છે. ત્યારે મેં તેને એમ કીધું હતું, જો તું ચોરી કરીશ તો અચૂક સીસીટીવી કેમેરામાં આવી જઈશ. ત્યારે અજય નાયકા કહે છે કે મેં એનો રસ્તો કાઢી લીધો છે, તું ચિંતા ન કર. હવે પોલીસને અજય પર પૂરેપૂરી શંકા જાય છે, જેથી તેની માહિતી મેળવવા માટે તેઓ ડીજીપીના મેન્ટર પ્રોજેક્ટની મદદ લે છે. વેઇટ, હવે તમને થતું હશે કે આ ડીજીપીનો મેન્ટર પ્રોજેક્ટ શું છે, તો હું તમને ટૂંકમાં સમજાવી દઉં. આ પ્રોજેક્ટમાં ગુજરાતના રીઢા ગુનેગારોમાં એક ગુનેગાર દીઠ એક પોલીસ કર્મચારીને જવાબદારી સોંપવામાં આવે છે. તેનું કામ એ છે કે આ ગુનેગારની તમામ મુવમેન્ટ ઉપર તેને ધ્યાન રાખવાનું. તેવી જ રીતે અજય નાયકાની જવાબદારી એએસઆઈ વિજયરાજસિંહ જાડેજાને મેન્ટર તરીકે આપવામાં આવી હતી. હવે અજયની તમામ કુંડળી પોલીસને મળી ગઈ છે. તે વલસાડના ઉમરપાડા વિસ્તારમાં તેના મિત્રને ત્યાં છુપાયો હોવાની પણ માહિતી મળી જાય છે. પોલીસની ટીમો તેને પકડવા માટે પહોંચે છે અને પોલીસને જોઈ 4 માળની બિલ્ડિંગમાં છુપાયેલો અજય બીજા માળેથી કૂદકો મારે છે.
તેમ છતાં પણ પોલીસ તેને પકડી પાડે છે.
કે આ અજય નાયકા નામનો ઈસમ હોવાની પૂરેપૂરી સંભાવના છે. તેના આધારે ફર્ધર આખી આખી ટેકનિકલ તપાસ અને અલગ અલગ હ્યુમન સોર્સેસથી ખાનગી બાતમીદારો મારફતે સુરતમાં અને એની જે અલગ અલગ રહેવાની જગ્યાઓ જે છે, એના સગા સંબંધીઓ છે, તે બધી જગ્યાએ તપાસો હાથ ધરવામાં આવી હતી. જેલમાંથી પણ તેના રેકોર્ડ્સ મેળવવામાં આવ્યા હતા અને આ બધી તપાસના અંતે ક્રાઇમ બ્રાન્ચની ટીમને જે છે એ અને આરોપીની ધરપકડ કરવામાં સફળતા મળી છે. આરોપીની પૂછપરછ દરમિયાન તેની પાસેથી સંપૂર્ણ મુદ્દામાલ રિકવર થયેલો છે.
અજયની પૂછતાછમાં પોલીસને જાણવા મળે છે કે તે સીસીટીવીમાં ન આવે તે માટે રોડ પર માત્ર ડિવાઈડર પર જ ચાલતો હતો, જેથી દુકાન અને શોરૂમના સીસીટીવી તેને કેપ્ચર ન કરી શકે. 60 લાખના હીરા જે તિજોરીમાં છુપાવવામાં આવ્યા હતા તે તોડવા માટે અજયે મુંબઈથી એક ખાસ ડ્રીલ મંગાવી હતી અને તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે યુટ્યુબમાંથી શીખ્યો હતો. આ ડ્રીલ રાજકોટના ઘણા બધા વેપારીઓ વેચે છે, તેઓની પર રાજકોટ પોલીસે પૂછતાછ કરી હતી, પણ પોલીસને તેમાં પણ કંઈ હાથ ન લાગ્યું હતું. અજયે વધુ કબૂલાત આપતા કહ્યું હતું કે ચોરીના 2 દિવસ અગાઉ જ તેને ડ્રીલ મશીન કારખાના પાછળ જે ગોડાઉન આવેલો છે ત્યાં છુપાવી દીધી હતી. બાદમાં 2 દિવસ ચોરીનો પ્રયાસ પણ કર્યો હતો, પરંતુ તે સફળ ન થયો હતો અને પછી 10 એપ્રિલે ચોરીને અંજામ આપ્યો હતો. હીરા ચોરીને અંજામ આપીને અજય કારખાના પાસે આવેલા એક ખાડામાં છુપાઈ જાય છે. જો ચોરી કરીને તુરંત જ ભાગે તો તે સીસીટીવીમાં આવી જાય અને પોલીસ તેને પકડી પાડે. આ પછી તે ડિવાઈડર ઉપર ચાલીને ગોંડલ ચોકડી પહોંચે છે. પછી ત્યાંથી સુરતની બસ પકડે છે અને ત્યાંથી વલસાડ પહોંચે છે. તે હીરા વેચવાનો પ્રયાસ પણ કરે છે અને પૂરતો ભાવ ન મળતા તે હીરા વેચવાનું ટાળે છે અને રાજકોટ પાછો આવી ગોંડલ ચોકડી નજીક આવેલા એક કારખાનામાં હીરા છુપાવી દે છે અને એવું વિચારે છે કે બધું ઠંડુ પડી જશે અને પોતે હીરા વેચીને પૈસા કમાઈ લેશે. પણ એવું થતું નથી, પોલીસના હાથમાં તે આવી જાય છે. અને હા, અજય પાછો માસ્ટર માઇન્ડ છે. તેને અગાઉ પણ અનેક ચોરીને અંજામ આપ્યો છે.
આશરે 20એક જેટલા ગુનાઓ તેની ઉપર નોંધાઈ ચૂક્યા છે, જેની અંદર આ અલગ અલગ પ્રકારની ધરફોડો કરતો હતો. એ ઉપરાંત ચોરીઓ પણ કરી છે અને એની ઉપર આપણા જે મેન્ટર જે છે ક્રાઇમ બ્રાન્ચના વિજયરાજસિંહ જાડેજા એ ફાળવેલા હતા અને મેન્ટર દ્વારા પણ એની ઉપર વોચ રાખવામાં આવતી હતી અને તેથી તેની શકમંદ જે મુવમેન્ટ હતી તેના આધારે જ આપણે એને ઝડપી પાડવામાં સફળતા મળી છે.
તો તમે જોયું કે માસ્ટર માઇન્ડ ચોરે હીરા ચોરી કરવા માટે અદ્ભુત પ્લાન બનાવ્યો. તેમ છતાં પોલીસે દિન રાત મહેનત કરીને ચોરને પકડી પાડ્યો અને કારખાનેદારના તમામ હીરા પરત દેવડાવ્યા. તો આવા જ ઇન્ફોર્મેટિક વિડીયો જોવા માટે વોઇસ ઓફ ડે મીડિયાને ફોલો કરવાનું ના ભૂલતા.